જગતની અંદર બકલા આ તો મોગલ અને મેલડી એ બોલીને બીજી બોલી માંડો ને, અરે તે ખાધેલો કોળિયો મને જગતની અંદર હરામ હોય કોળિયો મને જગતની અંદર હરામ હોય. ખરેખર કારણ કે રાગની અંદર આજે મારી મોગલને અને મેલડીને યાદ કરી, જેટલા મોગલ મેલડીને માનતા હોય બધા ઉત્સાહ કરો છે બધા હો, અને એક હારે તાળી પાડજો બધા એક હારે.
માડી જોજે અમે તારા આવડા નો આવડા મારી બાળ કહેવાય. જોજે મારી એક દી ખમામાં ખોટું લાવતી નહીં મારી મોગલ, મારી કંકુમાની મેલડી મેલડી મેલડી. આ ખમે દળિયા મારી જોજે મારી કંકુમાની કેવી કમાયું હશે આ કમે દળિયાને. આજ માગે ઈ નો કરી દઉં તો મારા વિપલા મારા નાનજીડા તો મને મેલડીને ખોટ પડી જાય. એક દી મારા પરવીનિયા, એક દી આ મારી મેલડીના કયામાં હાલ્યો જાતન માગી કરી નો દઉં તો મને કંકુમાના વ્યવહારની ધીણી મન મેલડીને કોણ માને? મારી જગતના બાવડા ડાયા મેલું તો મન કંકુ માનો, એક દી કાપડાનું ધર્મ મન મેલડીને કોણ માને? આ બાબા રાજપર, હા આ બાબા રાજપર, હા ઝાલાવાડ.
એ હા ઝાલાવાડ, એ હા ઝાલાવાડ.
ભાઈ થોડાક આગળ રહેજો ભાઈ, વસમાંથી મારા વાલા.
સાંભળો ભાઈ, આમાં જાઓ દેવી.
હા મળા, હા તમારી મોજ. હા બાપો બાપો.
એ મળે બે કણનું.
કદાચ માંગી પાડું તો હું એક તારા થાપે આવીને મોગલ. ખબર ખબર.
આમાં હા આ દેવી હા. અને ખરેખર એ બોલી કાઢે ને બોલી બીજી માંડે ને હો દેવી. અને દુનિયા અંદર મારો ભકલો એટલો કે બાપ કે આજ હું ગરીબ છું, હે એ આજ હું ગરીબ છું, પણ મારા ગોખલે બેઠેલી મારી મોગલ ગરીબ નથી હો બાપ.
ભલાય મારી
જગતની અંદર બધાના શાળા લેવાય, પણ મારી મોગલના શાળા ન લેવાય હો બાપ. મોગલના શાળા ન લેવાય.
માડી જોજે જોજે મારા ભકલાની કમાયું એ મન કારણના નેહડામાં રમનારી મારા કાન પરના નેહડે એક દી કાળી નાગણી રમે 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 રમે. આ બાળા માડી જોજે મારા વિપુલ ભુવા એક દી મારી મેલડીના કયામાં આજ રીજે તું દુનિયામાં એક દી કાળીનો એકોનો બનાવું તો મને કંકુમાની મેલડીને ખોટ પડી જા. એ મારા વાલા, હે મારા ભગા ભુવા, દુનિયાની માલિકા હું મોગલ મેલડી, હે આ કમે જળિયાના ઝાલ્યા બાવડા મેલું ને તો ભકા ભુવા એક દિના સમય મારું ધર્મ હારી જાવ હો. જાવ જાવ મારા કમે જળિયાની વસ્તી આજ માંગી લ્યો. દૂધ પુત્રને દીકરા આપતી જો પાછી પડું ને તો કંકુમાના વ્યવહારની દેવી હું મેલડી ને મોગલ નો.
ખબર ખબર. હે એક શહેરના નેહની મોગલ છું.
એમાં
હે આજ કદાચ હે તે બીજો રોપ્યો અને 100 મહિનાની માલકો કદાચ હે આ સંદર્ભના સાયા હેઠે આજુ મોગલ ધારેલું તો કરું, પણ અણધાર્યું લાવી કદાચ હે આપું તો હે મારું મોગલનું આપેલું હે કાળ હાકું.
વાહ
આ દેવી
કદાચ હે એક કણ વાપરે ને 51 નો હિસાબ આપું. ખબા ખબા હે માંગવાનું માંગો અને પાડી દઉં.
ખરેખર ધર્મની બોલી તો એ જ હોય મિત્ર, પણ ખરેખર એના વિશ્વએ જીવવું પડે ને વિશ્વએ રહેવું પડે. અને એનો વિશ્વ કોઈ મૂકો નહીં ને તો માં મૂકે નહીં, 100%ની વાત છે ભાઈ. પણ ખરેખર
મારો ટેમ થાય અને કદાચ હે કલોહીનો કદાચ હે આનું તો હે બધા થાય, પણ કદાચ મારો ટેમ થાય ને મારી કલોહીને કદાચ કોઈ કામણ કુમણ કરવા જાય અને મારો તરવેડાનો ટેમ હોય કદાચ હું લઈને નીકળું અને કદાચ જો આંકીને તગડી મેકું તો થાય એક સારના એવી મોગલ. ખબા ખબા
એ પણ
ખબા ખબા.
વાહ માં
હે હું તો એક કલોહીના કાપડાનું ધર્મ શું બાપ, પણ મોગલને ટકોરો ન હોય હે એના થાપે આવી બાપ.
વાહ માં.
ખરેખર આજે કમેજળિયા પરિવાર અને કમેજળિયા પરિવારે માતાજીનો અનેરો આનંદ અનેરો ઉત્સવ કર્યો.
હે
ન બનવા દો જગતની અંદર આજ અવળા નાખે, હે અવળા નાખે ને હવળા ન પાડો તો મોગલને મેલડી ન કહેવાય.
ખબા ખબા.
પણ ખરેખર માને આભૂષણ ચડાવ્યા છે મિત્ર, એ સાંજીના સોનાના. પણ આજે મિત્ર આ ભુવા પઢિયારને પણ ખરેખર થાપાના ભુવાને તો એ જે કાંઈ કટલું કરાવવાનું એ કરાવી દેશે. પરિણભાઈ તરફથી તાળથી વધાવો ભાઈ, તાળથી વધાવો. પરિણભાઈ કટલું કરાવી દેશે. પણ ભુવા પઢિયારને મિત્ર તમારે કુટુંબ થઈને હવા હવા કાઢવો પડે તોય ભલે, પણ એ કુટુંબ થઈને રાખડી બનાવવી પડે. એ કુટુંબનો બધાનો, કારણ કે કુટુંબનો વડલો છે, કુટુંબનો વડલો છે મિત્ર. અને કુટુંબના વડલાની અંદર મિત્ર ખરેખર આ બધા કુટુંબનો ભાવ હોવો જોઈએ અને બધા કુટુંબને થઈ અને મિત્ર બંને ભુવા પડિયારને ભાઈ ઘનશ્યામ થઈ જાય. એટલે મિત્ર પણ માનો માંડવો છે ને માના માંડવાની અંદર વધારે નહીં મિત્ર, પણ આજે કમેજળિયા પરિવાર અને કમેજળિયા ભાઈઓ બહેનો કોઈ બાકી નથી રહેવાનું. પણ ખરેખર એ પ્રથમ પહેલો બોલ 25,000 રૂપિયા લેવાનો છે, 25,000 રૂપિયાનો પહેલો બોલ. અને આ 25,000 નો પૂરો પડી જાય અને આજની તારીખ લખી નાખવાની છૂટ.
એવા પરિણભાઈ કાળુભાઈ કમેજળિયા 25,000 રૂપિયા તાળીથી વધાવો ભાઈ, 25,000 રૂપિયા.
એ વધાવી લો માતાજીને, વધાવી લો બાપ, જાઓ.
ખમા ખમા.
આ બીજો બોલ 21,000 નો, બીજો બોલ 21,000 નો કમેજળિયા પરિવાર તરફથી નથી પેલા.
હા હા,
એ બરોબર નામ બોલી જવાનું, એમાં બીજી વાત ન હોય.
બોલી જાઓ, બોલી જાઓ.
એવા
હા શેઠ,
અમારે ઘનશ્યામ શેઠ એ 21,000 રૂપિયા એ તાળીથી વધાવો ભાઈ, તાળીથી વધાવો. એ આ ત્રીજો બોલ 11,000 નો, ત્રીજો બોલ 11,000 નો.
હા,
ક્યાં રણછોડભાઈ ક્યાં છે?
એટલે ઉભા થાવ રણછોડભાઈ. વિષ્ણુભાઈ.
20,000 નો બોલ. વાહ વાહ પરિણભાઈ. એ રણછોડભાઈ કમેજળિયા મેં તાળીથી વધાવો, તાળીથી વધાવો ભાઈ.
વાહ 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 વાહ.
મિત્ર 11,000 નો બોલ હવે, એ 11,000 નો હવે.
હાલો નામ બોલો ભાઈ, ફટાફટ એકદમ આવી જાય. હાલો.
કારણ કે જે કાંઈ પૈસા રકમ અહીંયા જવાની છે અને અહીંયા ખરેખર 52 ગજનો ધજાગરો ફરકે તો જ માનવનો કંકુ મારી મેલડી બોલી હતી ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ. હા હા
52 ગજનો એ 11,000 મિત્ર ખરેખર બોલી નાખો ને કે થાપાના ભૂવો બોલી નાખશે હો ભાઈ. આ હું તમને કહી દઉં છું. હા
હા હા હા, બકા ભુવા. હા, પેલા માતાજી ક્યાં
છે
ખમા ખમા હે, કોઈ નહીં નો મોગલ ઓ બાપ. એ એનો બોલ બોલાય જા બાપ. ખમા ખમા.
હરેશભાઈ બાબુભાઈ કમેજળિયા 11,000 નો બોલ મિત્રો તાળીથી વધાવો ભાઈ.
11 નો કરો.
11 નો બીજો બોલ લાભુભાઈ કરશનભાઈ કમેજળિયા એ 11,000 નો મિત્ર એ તાળીથી વધાવો ભાઈ. હવે 5100 નો બોલ
હાલે હાલે, એ 5100 ના હોય. હાલે.
વાહ મંગલ વાહ.
છે.
એ 21 નો વિઠ્ઠલ નો બોલ થાય તો તું મોગલ જા બાપ. ખમા ખમા.
વિઠ્ઠલભાઈ
કોણ છે? ક્યાં છે બાબા? વિઠ્ઠલભાઈ ક્યાં છે બાબા?
ભાઈ ઓછી આંગળી કરો, અહીં કરો. વિઠ્ઠલભાઈ ઉભા થાવ ભાઈ.
માતાજી
માતાજી બોલાવે છો.
ટલાભાઈ આવો બાબા.
આ સ્ટેજ ઉપર આવો, અહીં કયો. હા, માતાજી આજ નામ હારી હારી જો.
અલા તો જ માં, આ માં કહેવાય પણ દુનિયા અંદર બ્રહ્મા દે તો સમજો.
હા.
ટકોરો ન હોય. હાલે હાલે, આજ કદાચ હું થાપે આવ્યો હોય, બીજું નહીં બોલું.
કમલેશભાઈ વગડભાઈ 11,000 નો બોલ તાળથી વધાવો ભાઈ.
ભાઈનો લઈ લો. આ ભાઈ.
વિઠ્ઠલભાઈ નો, વિઠ્ઠલભાઈ કેટલા બોલો?
આવી ગયો. એકવી એકવી હાલે ને.
એટલે મળે તમે જોજો.
જલસા કરીને.
હા મળે, હા.
એ તો એને ભેગું કરવું છે ભાઈ.
ખભા ખભા.
21,000 નો અમારે વિઠ્ઠલભાઈ, એ વિઠ્ઠલભાઈ નો 21,000 નો બોલ તાળથી વધાવો ભાઈ, તાળથી વધાવો.
એ તાળી પડો, તાળી પડો, જોરદાર તાળી પડો બાપ.
હા મેજળિયા, હા. હા મિત્રો, 5100 નો બોલ હાલે છે, 5100 રૂપિયાનો.
વાહ.
5100 ના 10 બોલ. કમેજળિયા પરિવાર 5100 ના 10 બોલ. સુરાભાઈ લાખાભાઈ કમેજળિયા 5100 રૂપિયા તાળથી વધાવો ભાઈ.
તાળી પડો, તાળી પડો બાપ.
આવો રણછોડભાઈ, તમારો તો બોલાઈ ગયો.
હા.
હા રમેશભાઈ 11,000 ભૂપતભાઈ વાલાભાઈ કમેજળિયા, એના તરફથી તાળથી વધાવો ભાઈ.
વધાવો વધાવો બાબા, વધાવો.
એવા અમારા રમેશભાઈ, રમેશભાઈ પોપટભાઈ કમેજળિયા મિત્ર 5100 રૂપિયાનો બોલ તાળથી વધાવો ભાઈ, તાળથી વધાવો. બે બોલથી 11 બોલ કરવાના છે ને, 5100 ના બે બોલ થયા મિત્ર, 11 કરવાના છે મિત્ર. ફટાફટ નામ બોલી જાઓ.
હાલો હાલો બાપા, હાલો પછી પ્રોગ્રામ.
એ અમારા નાનજીભાઈ પટિયાર,
વાહ વાહ વાહ.
નાનજીભાઈ પટિયાર એ મિત્ર ત્રીજો બોલ 5100 રૂપિયા.
હા. કાકા બુઆ.
એવા વલ્લભભાઈ વેલાભાઈ 11,000 નો બોલ તાળથી વધાવો ભાઈ.
એ તાળી પાડો, તાળી પાડો, જોરદાર.
એ ભકા ભુવાના મુખની અંદર શબ્દ નીકળી જાય હોનાનો પડે જગતની અંદર ભલામણા, અને હેઠો માં પડવા ન દે.
જાઓ બાપા, હા મળે, હા.